જો ઘણીવાર મૃત્યુ પણ આશીર્વાદ રૂપ હોય છે. ઘણીવાર માણસને એમ લાગે કે મારું જીવન ટૂંકું છે, પણ જોવા જાઓ તો ભગવાને માપસર જીવન આપ્યું છે. કારણ કે માણસ જ્યારે જીવનથી થાકવા લાગે, જીવન હાથમાંથી સરકવા લાગે ને છૂટવા લાગે, એ સમયે માણસને પોતાને એમ થાય કે બસ હવે આ બાજી બંધ કરી નવી રમત શરૂ કરીએ. ઘણીવાર પ્રતિકૂલતાઓ પણ નીરસતા જીવન માટે પ્રગટાવી દે અને માણસ યુવાનીમાં દુઃખ આવે ને તો સહી લે, પણ ઘડપણનું દુઃખ બહુ ખરાબ. યુવાનીમાં દુઃખ આવે તો માણસ સંઘર્ષ કરે, પુરુષાર્થ કરે, ક્યાંક લડવાની તાકાત એની અંદર હોય, પણ જ્યારે ઘડપણમાં દુઃખ આવે ને એ બહુ અઘરું થઈ જાય. કારણ કે શરીરે થાકેલું હોય, મનોબળ કમજોર થઈ ગયું હોય, ત્યારે માણસ હારી જતો હોય છે. ભીષ્મજીએ એમના જીવનમાં શું શું નથી જોયું. એ ગંગાપુત્ર ભીષ્મ, જે એના બળ માટે, એના પૌરુષ માટે, એના સાહસ માટે પ્રસિદ્ધ છે અને સમર્પિત રહ્યા રાજ સિંહાસન માટે. કાંઈ પણ થશે, હું તો વિવાહ નહીં કરું, હું તો બ્રહ્મચાર્ય ધારણ કરીશ, પણ આ ગાદીને વફાદાર રહીશ, જે આની ઉપર બેસશે એને વફાદાર રહીશ. ભીષ્મજીની ભૂલ એ જ થઈ, પ્રજાને વફાદાર ન થયા પણ સિંહાસનને વફાદાર રહ્યા. પ્રજાનું કલ્યાણ શેમાં છે એનો વિચાર ન કર્યો. અને એટલા માટે જ્યારે સંજોગો વિપરીત થયા, કોના પક્ષે રહેવું, કોના પક્ષે ન રહેવું, કોની જોડે ઊભા રહેવું, કયા પક્ષે લડવું, ભગવાને પક્ષપાત કર્યો નથી, એમણે તો ઓપ્શન આપેલા. જ્યારે અર્જુન અને દુર્યોધન મળવા ગયા છે દ્વારિકા, ભગવાને બે ઓપ્શન મૂક્યા કે એક બાજુ હથિયાર વગરનો હું છું અને એક બાજુ મારી સેના છે, પસંદ કરો. અને દુર્યોધનનું મન તો સીધું સેનામાં ગયું કે હથિયાર વગરના ભગવાનને લઈને કરીશું. સેના હોય તો જીતાય. ઘણાને સંખ્યામાં તાકાત લાગે છે, ઘણાને ટોળામાં તાકાત લાગે છે. તાકાત ટોળામાં નથી હોતી, તાકાત ભગવાનની શરણાગતિમાં છે. જેના ઉપર ભગવાનની કૃપા હોય વિજય એનો જ થાય છે. અને જ્યારે બધું જ ગોઠવાયું, નક્કી થયું કે હવે યુદ્ધ થવાનું છે, અનેક અનેક જાતના છલ કપટો, પ્રપંચો, ધર્મ અધર્મ બધું જ ખેલાયું. માણસ એકવાર લડવાનું નક્કી કરી લે ને પછી કાંઈ પણ કરતા પાછો નથી પડતો.
ભીષ્મજીને બાણ વાગ્યા છે અને બાણ સૈયા ઉપર સૂતા છે. આખું શરીર વિંધાઈ ગયું છે. પ્રતીક્ષા કરી રહ્યા છે. કહેવાય છે એમ કે ઉત્તરાયણની પ્રતીક્ષા કરે છે. આપણા શાસ્ત્રોમાં સૂર્યની બે પ્રકારની ગતિ કહી છે, દક્ષિણાયન અને ઉત્તરાયણ. એટલે આપણે ત્યાં ઉત્તરાયણનો પ્રસંગ ઉજવવામાં આવે છે. અને એમ જોવા જાવ તો આપણા હિન્દુ ધર્મમાં એકમાત્ર આ તહેવાર એવો છે જે તારીખ પ્રમાણે ઉજવાય છે. આપણે ત્યાં ચૌદ જાન્યુઆરી ને એ રીતે ઉત્તરાયણ ઉજવતા હોઈએ છીએ, પણ હવેલીમાં તો તિથિ પ્રમાણે જ્યારે એનો ઉત્સવ હોય ત્યારે જ ઉજવાય. પણ પ્રાય ભારત વર્ષમાં ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણ માનવામાં આવે, કારણ કે ત્યારે સૂર્ય દક્ષિણ તરફથી ઉત્તરાયણ તરફ ગતિ કરે છે. એટલે જ પતંગ ઉડાવવા, પતંગ એક સૂર્યનું સંસ્કૃતમાં નામ પણ પતંગ છે, એટલે કે એની ઉપાસના કરવામાં આવે છે. અનેક અનેક પ્રકારના આપણે ત્યાં જે પંચદેવ છે એમની ઉપાસનાના વિવિધ પ્રકારના પ્રકાર અને તહેવારો છે. અને એવું શાસ્ત્રો એવું કહે છે, ભગવાન પણ ગીતાજી આદિમાં એવા ઉપદેશ મળે છે કે ઉત્તરાયણમાં જે દેહ છોડે છે એની સદગતિ થાય છે, એની ઉત્તમ ગતિ માનવામાં આવી છે. ઉત્તરાયણની આસપાસ જો કોઈનો દેહ છૂટે તો એની સદગતિ માનવામાં આવી છે કે જ્યારે સૂર્ય ઉત્તર ઉત્તર તરફ જવા લાગે. અને એટલા માટે આ ભીષ્મજી ઉત્તરાયણની પ્રતીક્ષા કરી રહ્યા છે. પણ આચાર્યોએ અર્થ કર્યો, ઉત્તરાયણ એટલે કેવલ સમય નહીં, ઉત્તરાયણ એટલે ઉત્તરાના ગર્ભમાં જેણે અયન નિવાસ કર્યો છે એવા પરમાત્માની પ્રતીક્ષા કરી રહ્યા છે. કારણ કે જે ક્ષણે ભગવાન મળે એનાથી ઉત્તમ ઘડી બીજી કોઈ નથી. આપણા આખા દિવસમાં આપણો શ્રેષ્ઠતમ સમય કયો? કે જે સમયે આપણે ભગવાનની સામે હોઈએ. એ આપણો બહુ પ્રેશિયસ ટાઈમ છે, બહુ મહત્વનો સમય છે. અને બને તો ભગવાનને એટલી વિનંતી કરજો કે મારા દિવસનો આ સૌથી મહત્વનો સમય એ છે જ્યારે હે પ્રભુ હું તારી સામે હોઉં, તો એવી કૃપા કરજે કે કમથી કમ જ્યારે હું તારી સામે હોઉં એટલો સમય તારા સિવાય મારા મનમાં બીજું કોઈ ના આવે, એવી કૃપા કરજે. તારી સામે હોઉં ત્યારે કેવલ ને કેવલ હું તારો હોઉં એવી કૃપા કરજે. બાકી તો આ મનમાં બધું જ ચાલતું રહે છે, આખો મેળો મનમાં લાગેલો હોય અને મનમાં કેટ કેટલા પ્રકારના વિચારો, તર્કો, વિતર્કો, કુતર્કો. ભલે એકલો માણસ હોય પણ કેટલા કેટલાના વિચારોને લઈને માણસ જીવતો હોય. અને ઘણા તો પોતાનું નહીં સામેવાળાનું વિચારીને ટેન્શનમાં આવે, મારા વિશે એ શું વિચારતો હશે, હવે એને વિચારવા દે ને.
એનું કામ તું કરીશ તો પછી એ બર્ડન થઈ જશે તારા માટે. મારા માટે એ શું વિચારતો, એ એનો વિચાર છે, એ આપણો નથી, એટલે એ એને વિચારવા દે. કમથી કમ પ્રભુને એટલું કહો, તારી સામે ઊભો હોઉં ત્યારે તારા સિવાય મારા મનમાં બીજું કોઈ ના આવે, ત્યારે કેવલ હું ને તું આ બે જ હોઈએ. ઉત્તમ સમય એ છે. અને એટલા માટે જ જ્યારે પણ હવેલીમાં, મંદિરમાં, જ્યાં પણ તમે દર્શન કરવા જાઓ, એ દર્શન કરવા જાઓ છો એ તમારો સમય બહુ મહત્વનો છે. અને એ મહત્વના સમયને લૌકિક વાતોમાં લાગીને બગાડતા નહીં. ત્યારે કોઈ લૌકિક વાત કરવા પણ આવે ને તો એમ કહેજો, સોરી હો, આ ટાઈમ મારો ભગવાનનો છે, એટલે હમણાં ભગવાન સિવાય બીજી કોઈ વાત ન કરતા. છેક મારા ઘરથી આટલા ટ્રાફિકને પસાર કરતા કરતા હું હવેલીના પગથિયા ચડી ઠાકોરજીને સન્મુખ આવ્યો, એ લૌકિક વાત કરવા નથી આવ્યો, હું ભગવાન માટે આવ્યો છું. અને એટલા માટે જ્યારે પણ પ્રભુને મળવા ઘરેથી બી નીકળો ને, અને રસ્તામાં કોઈ મળે તો એને ભગવત સ્મરણ કરતા કરતા આવો, જય શ્રી કૃષ્ણ કરતા કરતા આવો. ભગવાનને મળવા નીકળો તો જે મળે એને ભગવાન યાદ અપાવતા અપાવતા આવો. જેમ આપણને કોઈ પ્રસાદ આપે તો રસ્તામાં જે મળે એને થોડો થોડો આપીએ ને, કણિકા તમે લો, આ તમે લો, તમે લો. એમ આ જીહ્વાનો પ્રસાદ, એમ આપણા નેત્રોનો પ્રસાદ એ ભગવત દર્શન છે. અને દર્શન કરવા માટે હું જાઉં છું એટલે રસ્તામાં જે મળશે એને ભગવાન યાદ અપાવીશ, એને ભગવત સ્મરણ કરીશ. આ મહત્વનો સમય છે, એને સાધારણ ન માનતા. અને એટલા માટે જ્યારે પણ ભગવત કાર્ય માટે જાઓ, કથા માટે જાઓ, ભગવત દર્શન માટે જાઓ, ત્યારે નક્કી કરીને જજો, આ મારો સમય ભગવાન માટેનો છે. અને ઠાકોરજીની એક આદત, કે પ્રભુ બાળક છે ને, અને નાનું બાળક હોય ને એને શેર કરવું ન ગમે, એને ફાવે નહીં. જોજો, નાના બાળકને આપજો, લે આ ચોકલેટ તમે બંને ભાઈઓ શેર કરીને ખાજો, આપે ભાઈને, મારી છે, મને આપી જ મમ્મી. એમ અમારા ઠાકોરજી પણ બાળક છે, અને બાળક છે અને તમે બ્રહ્મ સંબંધ લઈને ઠાકોરજીને એમ કહો કે હે ઠાકોરજી, હું તમારો થયો. પ્રભુ કે જો મારો થયો હવે તને શેર નહીં કરું. તું કે થોડી વાર હું સંસારનો, થોડી વાર કે હું બજારનો, થોડી વાર કે દુકાનનો, હે પ્રભુ હવે હું તમારો. હે પ્રભુ કે મને શેર કરતા આવડતું નથી, મારો થયો તો મારો બનાવીને રાખીશ. હવે તું ભલે સંસારનો હોય તો એક વૈષ્ણવ સંસારી છું, તું ભલે એક બિઝનેસમેન હોય તો એક વૈષ્ણવ બિઝનેસમેન છું, તું એક પિતા હોય તો એક વૈષ્ણવ પિતા છું, તું એક માતા છું તો એક વૈષ્ણવ માતા છું. હવે તારા વ્યક્તિત્વની સાથે વૈષ્ણવત્વ જોડાઈ ગયું છે અને એ જ હવે તારો સાચો પરિચય છે. ભીષ્મજી પ્રતીક્ષા કરે છે પરમાત્મા આવે પછી દેહનો ત્યાગ કરીશ, છેલ્લી ઘડીએ મારે ભગવાનને જોવા છે. અને પ્રભુને સમાચાર મળ્યા કે ભીષ્મજી મારી પ્રતીક્ષા કરી રહ્યા છે. પાંડવોને લઈને પરમાત્મા પધાર્યા છે ભીષ્મજીની પાસે. અને બાણ સૈયા ઉપર સુતા ભીષ્મજી, લાંબી શ્વેત દાઢી, લાંબા લાંબા કેશ, શરીર હજી એ યુવાન જેવું.
પણ ક્યાંક હવે ચહેરામાં જીવનનો થાક દેખાય છે. પ્રતીક્ષા છે પરમાત્માની. પરમાત્મા પાંડવોને લઈને ભીષ્મજીની નિકટ આવ્યા છે. સમાચાર આપ્યા ભીષ્મજીને કે ભગવાન પધાર્યા છે. અને ધીમે રહીને ભીષ્મજીએ નેત્રો ખોલ્યા અને સામે સુંદર મુખારવિંદના દર્શન ભીષ્મજીને થયા. અને જ્યાં પ્રભુના દર્શન થયા, બંને મોટા મોટા નેત્રોના ખૂણામાંથી દડ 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 અશ્રુપાત થવા લાગ્યા કે પ્રભુ, આ ભક્તોના મનોરથો પૂરા કરવા માટે કેવી કૃપા કરો છો? અમારા જેવા જીવો આપની પાસે યાચના કરે, મનોરથો કરે, પણ નિશ્ચિત વાત છે આપ કોઈના મનોરથ બાકી રહેવા દેતા નથી. જ્યારે પણ મનોરથ કરો ને મનમાં, ત્યારે પોતાનું સામર્થ્ય જોઈને મનોરથ ન કરતા, ભગવાનનું સામર્થ્ય જોઈને મનોરથ કરજો. કારણ કે આપણું સામર્થ્ય બહુ નાનું છે, બહુ ટૂંકું છે, બહુ સીમિત છે, આપણી શક્તિઓ બહુ સીમિત છે. એટલે આપણને તો દરેકમાં એવું લાગે, આવું મારાથી થોડી થાય, આવો મનોરથ હું થોડી કરી શકું, આવી કથા હું થોડી બેસાડી શકું. અરે તું અસમર્થ છે, પણ તે જે મનોરથ કર્યો છે ને જેનો, એ પરમાત્મા પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ રજે. એ ઠાકોરજી સર્વ સમર્થ છે. અને એટલા માટે પ્રભુની સામે જોઈને મનોરથ કરજો, એને દિવસો ફેરવતા વાર નથી લાગતી, એને સંજોગો ફેરવતા વાર નથી લાગતી, એને પરિસ્થિતિને બદલતા વાર નથી લાગતી. એના પર ભરોસો રાખીને મનોરથ કરજો. પોતાની સામે જોશો ને, આપણે આપણે જ્યારે પોતાની સામે જોઈએ, નીચું જોઈએ, આપણી હાઈટ જેટલું નીચું જુઓ તો તમારી જેટલી હાઈટ હોય ને એટલું જ દેખાય. પાંચ ફૂટ, સાડા પાંચ ફૂટ, છ ફૂટ, તમે આમ નીચું જુઓ પગ સુધી તમને દેખાય જેટલી તમારી હાઈટ હોય. પણ ઉપર જુઓ ને તો કરોડો કિલોમીટર રહેલા સૂર્ય અને ચંદ્રમાને તમે જોઈ શકો. મૂળ વાત છે જોવાનો દ્રષ્ટિકોણ ક્યાં છે. અને એટલા માટે જ્યારે પણ મનમાં કોઈ મનોરથ જાગે ત્યારે ક્યારે એવું ન વિચારતા કે હું તો અસમર્થ છું ને મારાથી ક્યારે આવું ન થાય. આશાવાન રહીને મનોરથ કરજો. પ્રભુ સર્વ સમર્થ છે. પ્રભુ ઈચ્છશે, પ્રભુની તમારા પર કૃપા થશે તો તમારો મનોરથ ઠાકોરજી જરૂર પૂરો કરશે. ભીષ્મજી બંને નેત્રોમાંથી દડ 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 અશ્રુપાત કરવા લાગ્યા. ભીજાયેલી આંખે પરમાત્માના મુખારવિંદના દર્શન કરવા લાગ્યા. પ્રભુ પધાર્યા અને સુંદર ચર્ચા થઈ છે. મહાભારતમાં તો તમે પ્રસંગ વાંચો તો અદ્ભુત પ્રશ્નોત્તરીઓ ત્યાં થઈ છે કે સ્વયં પાંડવોએ એક એક પ્રશ્ન ભીષ્મજીને પૂછ્યા છે. વડીલો મળે ને ત્યારે જીવનની શંકાના સમાધાનો કરી લેવા. કોઈ સમજદાર મળે, કોઈ મહાપુરુષ મળે ત્યારે મન ખોલીને વાત કરી લેવી.
અદ્ભુત ઉત્તરો આપ્યા છે. ભીષ્મજી તો જીવનનો અનુભવ લઈને બેઠા છે. પ્રભુની સામે જોઈને ભીષ્મજી કહે છે કે મને ભરોસો હતો પ્રભુ કે આપ ચોક્કસ આવશો, અને એટલા માટે આપના માટે મેં એક ભેટ બચાવીને રાખી છે અને નક્કી કર્યું હતું કે જ્યારે આપ છેલ્લી ઘડીએ મને દર્શન આપવા આવશો ત્યારે આ ભેટ હું આપને ધરીશ. પ્રભુ કહે કે અરે, તમારું આખું શરીર વિંધાયેલું છે, આખા શરીરમાંથી બાણો આર પાર નીકળેલા છે, તમે શું મને ભેટ ધરવાની, કઈ ભેટ બચાવીને રાખી છે? અને ત્યારે સ્તુતિ કરતા ભીષ્મજી બોલ્યા, પ્રભુ મેને અપની મતિ આપકે લીએ બચા કે રખી હૈ, આજ તક કहीं નહીં લગાઈ, સોચા થા યે આપકે ચરણોં મેં ધરૂંગા. છેલ્લી ઘડીએ બુદ્ધિ ભગવાનમાં રહે એ તો ભગવાનની બહુ મોટી કૃપા છે. તો મારો અનુભવ કહું, બહુ વર્ષો પહેલા હું મધ્યપ્રદેશના એક ગામમાં ગયો અને એ ગામમાં જ્યારે હું પહેલી વાર ગયો ને મને સમાચાર મળ્યા કે બહુ એક મોટા ભગવદી અહીંયા રહે છે અને બહુ બીમાર છે ને બેભાન છે, ઓક્સિજન ચડે છે અને કંઈ શુદ્ધ છે નહીં ઘણા દિવસોથી, ઘણા મહિનાઓથી, અને હોસ્પિટલમાં છે. તો એના ઘરના બાળકોને એમ થયું કે જે અમારી ઈચ્છા છે એ ગામમાં કોઈ વલ્લભકુલ પધાર્યા છે તો આપ ત્યાં પધારો, એમને આશીર્વાદ આપો. બધું ચોક્કસ, આવા ભગવદી હોય તો જરૂર અમને દર્શન થશે એમના. અને અમે ગયા ત્યારે એમને તો કાંઈ ભાન નતું, પણ એમણે એટલી સેવા કરેલી પ્રભુની, ગુરુની, વૈષ્ણવની, આખું જીવન હરિગુરુ વૈષ્ણવની સેવામાં ગયેલું એમ. અને છેલ્લી ઘડીએ બેભાન અવસ્થામાં કાંઈ ભાન નહીં. ત્યારે અમે નજીક ત્યાં ખાટલાની પાસે ગયા એટલે એના દીકરાએ એમ બાપુજીનો હાથ પકડી અમારા પગમાં લગાડ્યો કે બાપુજીને વંદન થાય, અને લગાડ્યો ને એ તો બેભાન જ હતા, એટલે અમે ચાલવા લાગ્યા. એટલામાં એ ધીમે રહીને બોલ્યા કે જે જેનો બીજો ચરણ ક્યાં છે? વિચાર કરો, એને બેભાન અવસ્થામાં પણ ખબર પડી ગઈ કે આ સાધારણ કોઈનો સ્પર્શ નથી, આ કોઈ વલ્લભકુલનો ચરણોનો સ્પર્શ છે. જેણે આખી જિંદગી હરિ ગુરુ વૈષ્ણવની ટહેલ કરી હોય ને એની અંત સમયમાં આવી ભગવાનમાં બુદ્ધિ રહે. કેવા કેવા ભગવદીઓ મેં તો જોયા છે જેને અંત સમયમાં પણ પ્રભુની લીલાના અને પ્રભુના ચિંતન કરતા કરતા દેહ છોડતા મેં જોયા છે. ત્યારે એમ થાય કે પ્રભુ, જીવનભર અમે તો કોશિશ કરીશું કે તમારું સ્મરણ ક્યારે ન ચૂકીએ, પણ હે પ્રભુ છેલ્લી ઘડી તું અમારી સાચવી લેજે. જ્યારે અમને અમારું ભાન નહીં હોય ત્યારે તું અમારું ભાન રાખજે. આ ભાવ, પ્રભુ મેને અપની યે મતિ આપકે લીએ બચા કે રખી ઓર કહીં લગાઈ નહીં. પ્રભુ કહેવા લાગે, દાદાજી ખોટું ના બોલો, બુદ્ધિ જો મારામાં હોત તો આ પાંડવના પક્ષે હોત, કૌરવના પક્ષે ન ઉભા હોત.
ભીષ્મજી કહે, અરે બુદ્ધિ આપનામાંથી એટલે તો સામે પક્ષે રહ્યો, કારણ કે જો પાંડવ પક્ષે રહ્યો હોત તો યુદ્ધના મેદાનમાં વળી વળીને આપને જોવા સંભવ નહોતા, એટલે તો સામે પક્ષે રહ્યો કે સીધા આપના દર્શન થતા રહે. મારી બુદ્ધિ આપનામાં હતી એટલે તો સામે રહ્યો. હું કયા પક્ષે રહું, ક્યાં રહું મારા માટે ગૌણ છે, બસ મને આપ દેખાતા રહો, બસ એ મારી ભાવના. એ શ્રીજી બાબા, અમે ભૂલો જીવનમાં ઘણી કરી છે, સ્વીકારીએ છે, પણ અમને એટલું યાદ રાખીએ છે કે અમે આપના છીએ. પ્રભુ, આ બુદ્ધિ આપના સિવાય ક્યાંય લગાવી નથી. આ મતિ હું આપને સમર્પિત કરવા ઈચ્છું છું. આ મતિને મારે સતી કરવી છે, નિર્મળ કરવી છે. ગીતાજીમાં ભગવાન સ્વયં પોતે કહે છે, મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશ. તું તારી મન અને બુદ્ધિ મને આપી દે. જ્યાં સુધી આ બે રમકડા તારી પાસે રહેશે ને, તું તારામાં જ વ્યસ્ત રહીશ, પણ મને આપી દઈશ તો તું મારો થઈ જઈશ. આ બુદ્ધિ આપના ચરણોમાં ધરવા માંગુ છું. પ્રભુ, આપના જેવું સુંદર આ વિશ્વમાં બીજું કોણ હોય? અનેક સુંદરતા દુનિયામાં જોઈ, પણ આપના જેવું સુંદર તો વિશ્વમાં કોઈ ન દેખાયો. અને આમ કહી ભીષ્મજી સ્તુતિ કરતા બોલ્યા, આ વિશ્વમાં ત્રિભુવનમાં કમનીય સુંદર કોઈ હોય તો એ આપ છો. કારણ જગતમાં ગમે તેટલો સુંદર વ્યક્તિ હોય, કલાક, અડધો કલાક, બે કલાક, ત્રણ કલાક જુઓ તો તમે એનાથી કંટાળી જાઓ. પણ ઠાકોરજીને બાળપણથી જોતા આવ્યા, પણ આજે દર્શન કરવા જઈએ અને દર્શનમાં ટેરો આવતો હોય, બંધ થતા હોય દર્શન, ત્યારે મનમાં એમ થાય કે હજી અડધો કલાક ખુલ્લા રહે તો કેવું સારું, હજી પાંચ મિનિટ દર્શન થઈ જાય તો કેવું સારું. આ અસીમિત સૌંદર્ય પરમાત્માનું છે, આને જ સુંદરતા કહેવાય. ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ, આપ તો તમાલ વૃક્ષ જેવા છે. વૃક્ષ જેમ પરોપકારી હોય એમ પ્રભુ આપ પણ પરમ પરોપકારી છે. વૃક્ષ ઉપર અમે પથ્થર ફેંકીએ તો સામેથી એ ફળ આપતું હોય છે. એમ પ્રભુ કેટલા પથ્થરો અમે આપને માર્યા છે. મન રે તો વૃક્ષન કો મત લે, કાટે તાપર ક્રોધ નહીં, સીંચે તા નહીં સ્નેહ. પરમાત્મા તો વૃક્ષ જેવા છે. તો પ્રસંગ ભાવનગર નરેશનો આવતો કે જ્યારે બહુ દયાળુ ને બહુ પ્રસિદ્ધ રાજા હતા, એકવાર એમની સવારી નીકળતી હતી નગરમાં, અને સવારી નીકળતી હતી, વાજતે ગાજતે હાથી પર બિરાજમાન થઈ મહારાજા નીકળી રહ્યા હતા. ચારે બાજુ જયઘોષ થઈ રહ્યા છે. એટલામાં બાજુમાં બગીચો હતો ને ત્યાં આંબાના વૃક્ષ ઉપર કેરી ઉગેલી. એટલે એક છોકરાએ કેરી તોડવા માટે પથ્થર લઈને જ્યાં ફેંક્યો અને હાથમાંથી છટક્યો ને વાગ્યો સીધો રાજાને. અને જ્યાં રાજાને પથ્થર વાગ્યો, આજુબાજુ રહેલા પ્રધાનો, સિપાહીઓ બધા સજાગ થઈ ગયા. અરે કોણ દુષ્ટ છે, કોણ પાપી છે, પકડો એને, મારો એને. અને પકડીને પેલા છોકરાને લઈને આવ્યા. આને તો મોટી સજા થવી જોઈએ.
કેદખાનામાં પૂરવામાં આવ્યો ને કહ્યું કે બીજા દિવસે આનો ન્યાય કરવામાં આવશે, સ્વયં મહારાજ આનો ન્યાય કરશે, આટલો મોટો અપરાધ કરે છે. અને સભામાં જ્યાં રાજા વિરાજમાન છે, છોકરાને ઊભો કરવામાં આવ્યો, કહ્યું મહારાજ આ યુવાને અપરાધ કર્યો છે, આપને પથ્થર માર્યો છે, આને તો દંડ મળવો જોઈએ. ત્યારે મહારાજે કહ્યું કે આ પથ્થર જો મારા કરતા વૃક્ષને વાગ્યો હોત તો શું થાત? તો જો વૃક્ષને વાગ્યો હોત તો ફળ આપત. તો મહારાજે કહ્યું એક જડ વૃક્ષ પથ્થર મારનારને જો ફળ આપતું હોય તો હું તો જીતો જાગતો માણસ છું, મારે તો આને ક્ષમા આપવી જોઈએ. મનરે તું વૃક્ષન કો મતલે. વૈષ્ણવતા શીખવી હોય ને તો ક્યાંય આટા ફેરા નહીં કરો, ખાલી ઘરમાં એક નાનકડું ઝાડ ઉગ્યું હશે ને એને જોશો ને તોય વૈષ્ણવતા શીખી જશો. સિંચે તા નહીં સ્નેહ, કાટે તા પર ક્રોધ નહીં. મહાપ્રભુજી પણ કહે છે કે આ વનસ્પતય વૈ વૈષ્ણવાહ, આ વૈષ્ણવો છે, કેવો નિર્લેપ થઈને રહે છે, બધાને સમાન ભાવે છાંયડો આપે. વૃક્ષ ક્યારે એમ કે તે ક્યારે લોટો પાણી નાખ્યો નથી, તારે છાંયડામાં નહીં બેસવાનું, ચાલ. આ વૃક્ષ કે વૃક્ષનું કોઈ ફળ ખાતું હોય તો વૃક્ષ ક્યારે કે તું ક્યારે ખાતર નાખવા આવેલો તો ફળ ખાવા આવી ગયો છે? ક્યારે? જે વ્યવહારમાં ન જીવે એ જ વૈષ્ણવ છે. વૈષ્ણવ ક્યારે વ્યવહારમાં ન હોય, એ હંમેશા ઉપકારમાં હોય. જેની વિચારધારા ઉપકારની છે, વ્યવહારની નથી, એ જ વૈષ્ણવ. વ્યવહારમાં સાધારણ વ્યક્તિઓ જીવતા હોય. આણે આવું કર્યું તો આવું કરવાનું, આણે આટલું આપ્યું તો આપણે આટલું આપવાનું. એ લોકો લગ્નમાં ચાંદલો લખે કે કોના કવરમાં કેટલા, આને કહેવાય વ્યવહાર. આને વ્યવહાર કહેવાય. જે જેટલું કરે એટલું કરીએ. પરમાત્મા વ્યવહારુ નથી, પરમાત્મા કૃપાળુ છે. વૈષ્ણવ પણ વ્યવહારુ નથી હોતો, વૈષ્ણવ કૃપાળુ હોય છે. આ વનસ્પતિ, આ વૃક્ષો આપણને વૈષ્ણવતા શીખવાડે છે. એમ સુરદાસજીએ પદ લખ્યું છે. એને પથ્થર ફેંકનારને પણ એ ફળ આપે છે. આ વૈષ્ણવી વૃત્તિ છે, આ દયાની વૃત્તિ, આ કરુણાની વૃત્તિ એ વૈષ્ણવી વૃત્તિ છે. તમાલ વર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને. હે પ્રભુ, આપે તો સૂરજના કિરણો જેવું પીળું પીતાંબર પહેર્યું છે. અહીંયા જ્ઞાનરૂપ પીતાંબર છે એટલે સૂરજના કિરણો જેવું કહ્યું. ત્યાં બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસ કનક કપીશમ. વેણુગીતમાં સોના જેવું પીળું કહ્યું છે, કારણ કે ત્યાં માયારૂપ છે. અહીંયા તો સુવર્ણના સૂર્યના કિરણો જેવું પીળું કહ્યું, કારણ કે સૂરજના કિરણો નીકળે તો ન દેખાતી વસ્તુ એ દેખાવા લાગે. એટલે અત્યારે પ્રભુએ જે પીતાંબર પહેર્યું છે એ જ્ઞાનરૂપ છે. વપુરલક કલા વ્રતા નનાબજમ વિજય સખે રતિરસ્તુ મે નવદ્યા. હે વિજયના સખા, મહાપ્રભુજી કહે જે બીજાને જીતે એ જય અને જે પોતાને જીતે એ વિજય.
સ્વભાવ વિજય શૌર્યમ. સૌથી મોટું શૌર્ય દુનિયામાં કયું છે? પોતાની જાતને જીતવું એ જ સાહસ છે, એ જ શૌર્ય છે. કારણ કે ઓફિસમાં સો માણસને કંટ્રોલ કરનારો બોસ, એ બોસને પોતાના ઉપર કંટ્રોલ નથી હોતો. જાતને જીતવી અઘરી છે, એને જ વિજય કહેવાય. સુંદર સ્તુતિ કરતા એક એક વચનોને યાદ કરે છે. સપદી સખી વચો નિશમ્ય મધ્યે. ભીષ્મજી કહે કે જ્યારે અર્જુને કૃષ્ણને કહ્યું કે બંને સેનાઓની મધ્યમાં રથ ઉભો રાખો, સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપય મેચ્યુત. જો ભીષ્મજીની સ્તુતિ જોવા જાઓ તો એક વિચાર એ પણ આવે કે ગીતાજી કેટલા લોકોએ સાંભળી. સૌથી પહેલા તો અર્જુને સાંભળી, જે કૃષ્ણએ કહીએ. બીજી સંજયે સાંભળી અને ધૃતરાષ્ટ્રને કહી, એટલે ધૃતરાષ્ટ્રે સાંભળી. પણ ચોથું એક પાત્ર એવું છે અને એ છે ભીષ્મજી. એમનું ધ્યાન પણ કૃષ્ણ તરફ છે, એટલે કૃષ્ણ જે અર્જુનને ઉપદેશ આપી રહ્યા છે એ ભીષ્મજી પણ સાંભળી રહ્યા છે, એમની સ્તુતિ પ્રમાણ આપે છે. સપદી સખી વચો નિશમ્ય મધ્યે. જ્યારે આપે આપણા સખાને કહ્યું કે બંનેની મધ્યમાં ઉભો રાખ, ભીષ્મજી લડી રહ્યા છે ત્યાં પણ એમનું ધ્યાન પરમાત્મામાં છે. એ તો મહાપ્રભુજી કહે ને, વ્યાવૃત્તોપી હરૌ ચિત્તમ. ભલે ધંધો કરો, નોકરી કરો, કામકાજ કરો, સંસારના બધા કાર્ય કરો, પણ ચિત્ત હરિમાં રાખો. જેમ દોરી ઉપર ચાલતો પેલો નટ હોય, ખેલ કરતો હોય દોરી ઉપર, બધે જુએ, હસે, નાચે, પણ એનું અંદરથી ચિત્ત તો પેલી દોરી ઉપર હોય જેના પર એ ઊભો હોય. મહાપ્રભુજી એ જ કહે, સંસારમાં રહેવા છતાંય, સંસારના કાર્યો કરવા છતાંય ચિત્ત પરમાત્મામાં રાખો. જેમ ગોપીઓ કરતી ને, માથે દધીની મટકી લઈને બજારમાં નીકળેલી ગોપી મહિલો મહિલો કહેતી કહેતી ચિત્ત મોહનમાં હોય એટલે ભૂલી જાય ને બૂમો પાડે, અરે કોઈ મોહન લો, કોઈ મોહન લો, કોઈ મોહન. વિક્રેતુ કામા કિલ ગોપ કન્યા મુરારી પાદાર્પિત ચિત્તવૃત્તિ. ભગવાનના ચરણોમાં જેની અર્પિત થયેલી ચિત્તવૃત્તિ છે, એટલે જેના ચિત્તમાં હરી છે, આ પરમાત્મા, આ ભક્ત. ભીષ્મજી પણ આવા ભક્ત છે. એક એક પ્રસંગોને ભીષ્મજી અંત સમયમાં યાદ કરે છે, અને યાદ કરે છે એટલે પોતાના કડવા અનુભવોને યાદ નથી કરતા. ઘણીવાર માણસ થોડી ઉંમરમાં મોટો થાય ને એટલે ધીમે ધીમે કડવો થતો જાય. કોઈના પર ભરોસો કરવા જેવો નથી, કોઈના પર વિશ્વાસ કરતો નહીં. અને એક વસ્તુ યાદ રાખજો, જેને કોઈના પર વિશ્વાસ ના હોય ને, આપણે પણ એ વ્યક્તિનો ક્યારે વિશ્વાસ નહીં કરવો. કારણ કે વિશ્વાસથી દુનિયા ચાલે છે. માણસની તકલીફ શું, જો કેરી હોય ને, નાની હોય ત્યારે ખાટી હોય, મોટી થાય ને એટલે મીઠી થઈ જાય. માણસનું સાવ ઊંધું છે. નાનો હોય ત્યારે એવો મીઠો હોય અને ધીમે ધીમે જે ખટાશ પકડે, ઘણી કેરી નહીં આમ દૂરથી એની સુગંધ આવે ખબર પડી જાય કેવી ખાટી છે. તો ઘણીવાર માણસ મોટો થઈને કડવો થઈ જાય, ખાટો થઈ જાય.
અંત સમય યા ભગવાનની સામે જ્યારે પણ તમે ઊભા હો ત્યારે કડવા અનુભવોને યાદ ન કરશો. જે જે ઘડીમાં ભગવાને કૃપા કરી હોય અને કૃપાનો અહેસાસ તમને થયો હોય, એ એ કૃપાના અહેસાસને ભગવાન આગળ ગુણગાન કરજો કે પ્રભુ આપની કેવી કેવી કૃપા મારા જીવનમાં રહી છે. ભીષ્મજી એક એક વસ્તુને યાદ કરે છે. સ્તુતિ કરતા આગળ કહ્યું ભીષ્મજીએ, ભીષ્મજી યાદ કરને લગે, દેખો કેસા હુઆ. પરમાત્માએ જ્યારે યુદ્ધમાં આવવાનું નક્કી કર્યું ત્યારે વચન લીધું અને પ્રતિજ્ઞા કરી કે યુદ્ધમાં હું આવીશ ખરા, પણ હથિયાર હાથમાં નહીં લઉં. અને સ્વનિગમમ અપહાય મત પ્રતિજ્ઞા, અને એ જ સમયે ભીષ્મજીએ પણ પ્રતિજ્ઞા કરી કે પરમાત્માના હાથમાં હું હથિયાર લેવડાવીશ. અને ભીષ્મજી યાદ કરે છે કે પ્રભુ આપ કેવા કૃપાળુ છો, મારી પ્રતિજ્ઞા સાચી કરવા માટે આપે પોતાની પ્રતિજ્ઞા છોડી દીધી. ભીષ્મજી યાદ કરે છે કે જ્યારે યુદ્ધ ચાલી રહ્યું હતું અને એક પછી એક બાણો ખેંચી ખેંચીને ભીષ્મજી છોડે છે, ભગવાનના કવચો વેદાય છે, મુગટો પડે છે અને લોહી લુહાન પરમાત્મા થયા છે, પણ શાંતિથી રથની લગામ પકડીને બેઠા છે પ્રભુ, જરાય વિચલિત નથી થયા. ભીષ્મજીને થાય કે મારે આમને વિચલિત કરવા છે, આમના હાથમાં હથિયાર લેવડાવવા છે, આટલા આટલા બાણ છોડ્યા છતાંય શાંત. કારણ કે પ્રભુ છે ને ઉત્તમ સારથી છે. કેવલ યોદ્ધાથી યુદ્ધ નથી જીતાતું, સારથી પણ શ્રેષ્ઠ હોવો જોઈએ. કારણ કે એ જો એંગલ ના આપે રથને તો મારી ન શકે યોદ્ધા. આ ભગવાનની તો સારથી તરીકેની પણ ચતુરાઈ છે. કારણ કે જ્યારે અર્જુને કહ્યું બંને સેનાઓની મધ્યમાં મારો રથ ઉભો રાખો, તો પરમાત્મા ઈચ્છત તો એવી જગ્યાએ રથ ઉભો રાખત જ્યાંથી દુર્યોધન, દુસ્શાસન ને આ બધા દેખાત તો લડવાની ઈચ્છા જાગી જાત અર્જુન. જાણી કરીને એવી જગ્યાએ રથ ઉભો રાખ્યો જ્યાંથી દ્રોણાચાર્ય, ભીષ્મજી, બધા સ્વજનો દેખાયા અર્જુનને અને મોહ જાગ્યો. આ સારથી તરીકેની કરામત છે પરમાત્માની. પ્રભુ શાંત થઈને બેઠા છે. ભીષ્મજીને થયું શું કરું કે પ્રભુ ઉત્સુક બની જાય લડવા માટે, એટલે હવે બાણ લીધું અને અર્જુન તરફ તાક્યું. અને જ્યાં અર્જુનના ગાંડીવમાં બાણ વાગ્યું ને છૂટ્યું ગાંડીવ, બીજું બાણ લીધું ને રથના પૈડા ઉપર માર્યું, રથ તૂટ્યું, અર્જુનને પડેલો જોયો અને હવે પરમાત્માને આવેશ આવ્યો. તૂટેલા પત્ર રથનો પૈડું આંગળીમાં લઈ અને સુદર્શન ચક્રનું આહવાન કરી પરમાત્મા મારવા દોડ્યા. વિશ્વ હરિ રીવ હંતુ મિભમ ગતોત્તરીય. ભીષ્મજી કહે એક હરી એક સિંહ હાથીને મારવા દોડે, એને સમાપ્ત કરવા દોડે, એમ પરમાત્મા સિંહની જેમ ત્રાડ કરીને દોડ્યા છે ભીષ્મજી. અને પ્રભુનું પિતાંબર ઉડી રહ્યું છે અને ઉડતા ઉડતા ગતોત્તરીય, પરમાત્માનું ઉત્તરીય પડી ગયું. એટલે ભગવાન મારવા તો દોડ્યા પણ ભીષ્મજીને માર્યા નહીં.
અનેક અનેક અર્થો કર્યા. મહાપ્રભુજી કહે સુબોધનીજીમાં કે પરમાત્મા કાળ બન્યા અને કાળ બની ભીષ્મજીનો ગ્રાસ કરવા ગયા. પણ કાળ છે એ બ્રાહ્મણ છે અને શાસ્ત્ર વચન એવા છે કે ઉપવસ્ત્ર વગર બ્રાહ્મણથી ભોજન ન કરાય, ઉપવસ્ત્ર ધારણ કરવું જોઈએ. પ્રભુનું ઉત્તરીય પડી ગયું એટલે ભીષ્મજીનો ગ્રાસ ન કર્યો. એક અર્થ એમ કર્યો કે એ સમયે ભીષ્મજીના મનમાં મદ આવ્યો. જો પ્રભુ હારી ગયા, એમનું વચન છૂટ્યું, હું જીતી ગયો. અને પરમાત્માએ વિચાર કર્યો કે મારા ભક્તના મનમાં મદ હશે અને ત્યારે જો હું મારીશ તો મારા ભક્તની અધોગતિ થઈ જશે અને મારા ભક્તની અધોગતિ હું ન થવા દઉં. અનેક અનેક અર્થો બતાવ્યા છે. પરમાત્માએ ન માર્યા ભીષ્મજી. ભીષ્મજી યાદ કરે છે, પ્રભુ કૃપા કરવા આવ્યા હતા પણ કૃપા કરી નહીં આપે, મારો ઉદ્ધાર કરવા માટે દોડ્યા પણ મને ક્ષમા કરે. અને આ ભીષ્મજી સ્તુતિ કરતા કરતા છેલ્લે ભગવાનની છેક રાસ લીલાનું અનુસંધાન કરે છે. ભીષ્મજીની ગતિ જુઓ તમે, એમની ભક્તિ જુઓ. છેક રાસલીલામાં ચિત્ત પહોંચ્યું ભીષ્મજી. વિચાર કરો, રાસલીલા કેવી પરમ પવિત્ર લીલા હશે કે નૈષ્ઠિક બ્રહ્મચારી એવા ભીષ્મજી, જેણે આખા જીવનમાં ક્યારે કોઈ સ્ત્રી શુદ્ધાનો વિચાર નથી કર્યો, એ ભીષ્મજી એમના જીવનના અંત સમયમાં ગોપીઓને યાદ કરે છે, રાસલીલાને યાદ કરે છે. આ રાસલીલાની પવિત્રતાનું સૌથી મોટું પ્રમાણ. रास के समय प्रभु जब अंतर्ध्यान हो गए और गोपियां चारों ओर ढूंढने लगी परमात्मा को, कहां गए हमारे प्रभु, कहां गए हमारे प्रभु। और ऐसी उन्मत्त हो गई गोपियां, स्वयं को कृष्ण समझने लगी, कृष्णमय हो गई, उनकी रति मति गति कृष्ण में हो गई। ऐसे परमात्मा में मेरी गति हो, मेरी मति हो, मेरी रति हो। અને આમ રાસલીલાનું સ્મરણ કરતા કરતા ભીષ્મજીએ પોતાના પ્રાણોના ત્યાગ કર્યા. બોલીએ ભીષ્મજી મહારાજ.
આજ કી જય.
ભીષ્મજીનો ઉદ્ધાર થયો. પરમાત્માએ કહ્યું કે હવે મારે દ્વારિકા જવું છે, દ્વારિકા વાસીઓ મારી પ્રતીક્ષા કરતા હશે. પ્રભુ પધાર્યા છે દ્વારિકા. ભવ્ય સ્વાગત પરમાત્માનું થયું છે. દ્વારકા વાસીઓ કેટલા સમયથી રાહ જોતા હતા, પણ પોતાના પાંડવો, પોતાના ભક્તોની રક્ષા કરવા માટે ભગવાન પોતાનું ઘર છોડી અને આટલો સમય હસ્તિનાપુર રહ્યા છે. ગયા છે, વસુદેવ દેવકીને વંદન કર્યા છે, રાણીઓને મળ્યા છે, અભિવાદન ઝીલ્યા છે. અહીંયા.